બોલો મમ્મી. મમ્મી જાય છે બિગ બોસમાં. હા, ક્યાં જવાનું છે મમ્મી? Good morning.
ચણા ચાટ.
મસ્ત બનાવ્યું એટલે મસ્ત સવાર સવાર. ગુડ મોર્નિંગ, જય માતાજી સૌ મિત્રોને. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. વાગ્યા છે 8:45 થઈ ગયા અત્યારથી.
થોડું અબળો. હા, તો થોડું જ ખાજો, પછી પેટ ભરાઈ જો.
Good morning. કચુંબર જેવું બનાવ્યું, ચણાનું, ગાજર, કાકડી. થોડો નાસ્તો કરી લઈએ. જુઓ મિત્રો, લીમડાની ચાર ડાળી મંગાવી હતી, લઈ લઈએ. બીજું અરે કુવાર પાઠ થોડો લઈ લઈએ ને, એક ચાલશે યાર. ઓહો, જય માતાજી. Good morning Dimple. Dimple તો બોલો
તમે બે જણની ખાધું તો આ એમને પડ્યું તમારે.
આખો પડ્યો રે હે મમ્મી, મારો કોમ એવું તા. ઓ ચેલા દાડે પોપટ જોયા. બોલો મમ્મી. મમ્મી જાય છે બિગ બોસમાં. હા, ક્યાં જવાનું છે મમ્મી? લીચ જવાનું છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ. Amitprajapativlogs ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ઠંડી શિયાળો હોય એટલે. હે, ગુડ મોર્નિંગ વીરુ, જય માતાજી. આજ તો આપણો બી એકલા વીર, દાદા અને બા તો છે ને, મમ્મી ને પપ્પા તો લીંચ ગયા છે બહાર ગામ. અને આજે મારે મહેંદી નાખવાની છે. મહેંદી તો રાત્રે પલાળી દીધી છે.
ને હજુ આ રહ્યું ક્રશ કરવાનું બાકી છે. લીમડો, મેથી તો ક્રશ કરવાનું બાકી છે. તો પહેલાં ફટાફટ ક્રશ કરીશું, પછી મહેંદી નાખીશું, પછી રસોઈ. કેટલું બધું છે ભાઈ. બહુ વધારે થઈ ગયું બધું. હજુ લીંબુ નાખવાનું છે. દરિયો હવે તેલ નાખી દેવાનું રેડી છે મહેંદી, જોઈ લો. વીરુનો નાસ્તો છે આજે ચણા, કાકડી અને ટમાટર. ચણા વીરુ આ છેલ્લા આટલા જ વધ્યા હતા બેટા. ચાલશે? ચાટ મસાલો નાખી દઉં અંદર? બોટલ ભરેલી.
પતા નહીં.
पता नहीं जी कौन सा नशा करता है. चाट मसाला भी खत्म. આ વીરુ, લીંબુ નીચો અંદર. વીરુ, એ વીરુ, વીરિયા, સુનતા નહીં है तू? હે વીરુ, વીરુ નેતર છે બકા બધું થોડું. વીરુનો નાસ્તો રેડી કરી દીધો છે, જોઈ લો. મિત્તલને બોલાવી છે મહેંદી નાખવા. ચલો ત્યારે પછી મળીશું. જોઈ લો, ફાઇનલી મહેંદી નાખીને શાક સમારી દીધું છે અને લોટ પણ બાંધી દીધો. અને આજે તો દૂધ વહેલું આવી ગયું, તો દૂધ પણ મેં ગરમ કરી દીધું છે. તો હવે શાક વઘારીશું અને પછી ચલો ખાવા. તો જમવાનું રેડી થઈ ગયું છે. સલાડ, પુલાવ, રીંગણનું મિક્સ સબ્જી અને આરું ને આધુ આવી ગયા. લે લાઈટ કર બેટા. લેડો જમવાના આધુ. બગાડીને ટેપ.
ઉપર એ લખવાનું.
એ જ કરો.
વીરનું શાક શું છે કઈ?
એ બધું મિક્સ કરી દીધું અંદર. ચલો ત્યારે હવે જમી લઈએ, પછી મળીશું. વાર વાત આધ્યમ બોલાવતો છે બેટા, જજે બાર.
ચલો ફાઇનલી હવે મારે કાપી કાપીને હાલવા પડશે આરતીને. કોઈ વાત નહીં, અને કાપીને સીધા ઓમ. બરાબર, સંભાર. જો સંભાર. એની ડેટી.
બેટી અમિત સંભાર બનાવવાના છે.
જોઈ લો મિત્રો. આ એ પણ આ બધું આવડે એટલે પછી કરવું પડે આ બધું કામ.
ખાલી આટલું જ આવડે.
ના, ડુંગળી જોરદાર સમાર. ડુંગળી સમારવા મારો નંબર આવે.
સહેજે નહીં. મેદી ડિમ્પલ કહેતી હતી વધારવાની એટલે વધારે. થોડી આવે.
જુઓ મિત્રો, આ શું આરતી? બેસન. બેસનમાં ખોંડ નાખી થોડી.
આમ તો નહીં નોખતો આપણો તો આજ નોખી મેં.
હા, અને મરચો
મરચાં લસણની પેસ્ટ એ અંદર નોખવાની.
અને અંદર લસણ, મીઠું નાખવાનું થોડું મિત્રો. જુઓ પછી હવે મસાલા.
એ મીઠું મસાલો જ કહેવાય.
ખબર છે પણ આ થોડા મરચું જુઓ કેટલું નાખવાનું, 2 ચમચી.
ધોણા જીરું બધાનો.
હવે ધોણા જીરું,
હળદર તો થોડી થોડી નાખો.
હળદર. હવે આ મિક્સ કર્યું હતું જે મરચું અને લસણ, આ કૂટી નાખી હતી. એવું કૂટી, એવું કૂટી. આરતી આરતી કહે છે એવું કૂટી, એવું કૂટી, બરાબર કૂટી નાખ્યું. હવે આ મિક્સ કરી દેવાનું બધું. તેલ નંખાય,
તેલ નહીં આવે. લીંબુ આવ્યું છે. પેલા આવજો લીંબુ નીચે
લીંબુ છે એટલે લેજે.
તો હવાઈ ગયું વધારે પછી.
2 ડોકલી હે ને, ત્રણ ત્રણ ડોકલી તેલ.
બધા જો.
આ ચોથી આવી,
તે બધા જો.
ચાર થઈ.
સંભાર તો જુઓ, ડેટી તો જુઓ જેટલી હોય.
ડેટી પ્રમાણે નાખવાની. આ લીંબુ નીચે આ તો પહેલી વાર જોઈ લેબુ આમાં આવો.
બધો નોખ આપણો જ નતો નોખતો પણ નોખું આજ વળી નોખી.
હારે
મસાલો વધારે પડશે.
ચાલી રહે.
હા.
સારું પછી સંભા ખૂટી ના કરતા સારું કહું. હા, અજમો.
છોકરો તો છે ઠંડીમાં.
આ બધું મિક્સ કરી દેવાનું નહીં યાર.
કોરું ના રહેવું જો બેસન તમે કહો તેલ જેટલું બધું નાખ્યું.
તેલ ઓછું પડશે મને એવું લાગે, બરોબર?
હજુ મિક્સ કરું પછી ખબર પણ.
કોરો બી
બેસન વધારે ના રહેવા દેજે, બસ ગોટા ગોટા કરી નાખો.
કયા?
ચલો.
જો આ રીતે મિક્સ કરી દેવાનું મિત્રો. જો આ રીતે સંભાર ભરી દેવાનો પછી ડેટોમાં. ડેટો મેં સમાર્યો પાછા, આરતી પાછી કહેતી ના. હોવે, ડેટો મેં સમાર્યો. બસ બસ, ને એનો ડેટો જલ્દી ચડી જશે એવું.
હમ. ઓ બ્રો.
ડિમ્પલ ઉપર ઠંડી આવી જઈ. શિયાળો પહેલો ડિમ્પલ ઉપર આવ્યો.
ચાલો, શિયાળો આવ્યો અમે.
પપ્પા આવી ગયા છે. બોલો મધુરો, મમ્મી શું કરું તું?
આવી હોય બધા મેથી. હવે મેથી હારી ખેતરોની.
મમ્મી તો મેથી જ સમારે. અચોથી લાયા તમે?
કાકો લાયા છે ત્યાં આવે છે, વધારે પડી છે યોગ્ય.
હમ મજા આવી લીંચ ગયો તો?
હમ.
ચાલો, ડિમ્પલ બનાવે છે રોટલી સંભારમાં ખાવા માટે. આયા તમે? હા, ઠંડી હોય જ પડી ડિમ્પલ ઉપર, બેના પર વધારે. સંભાર બાફવા મેલી દીધા છે
હમ, કહું.
અને રોટલી ચડાય છે. જુઓ, હા,
ખાય છે.
રોટલી થાય બસ આરતી. હા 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 હા, બોલો.
વઘારી દીધો. જોઈ.
હા, બહુ ઉતાવળ આરતી. રેડી?
શું કરવાનું? લસણ મરચાં તલ નાખીને વઘાર કરી દેવાનો.
હા,
મીઠું, લીમડો, બસ.
બસ એટલું જ ને. હા, ઓકે મિત્રો, હવે જમવાનો સમય થઈ ગયો છે.
નતો આયો, તમારે આટલું અડધું દેખાય.
સંભાર રેડી. વાહ, કેવો બન્યો આરતી? ઓગળીઓ ચાટી જો, ઓગળીઓ ખાઈ જાય એવું બન્યો.
લે બેન,
હા મમ્મી,
મારે રોટલી નહીં ખાય તો.
જો ડિમ્પલ નહીં ખાતી, મમ્મી નહીં કહેતો રોટલી વગર એ ખવાય.
એ બીજા બધું કોઈ જ છે.
આમ હું રોટલી વગર જ ખાઉં. આજુ કેવું બન્યો સંભાર? એક નંબર.
આજે બીજું આવી વસ્તુ.
ચેક કરીએ આપણે. વાહ, રજી.
રાજો.
આના ઉપર વચવા જાય. જો પપ્પા, પાલક ચોથી લાયા પપ્પા? પાલક સમ બાબુભાઈ, આવો ભાઈ પટેલ.
બાબુ ભાઈ લાયા બોર ઉપરથી. બાબુભાઈ પટેલ એના ફાર્મ.
હા, પપ્પા તો ઓલરાઉન્ડર.
અરે એટલે કચરો બચરો આવે હો.
આપણા પપ્પા વાય તો આવો નહીં થતો બા.
એ ખેતર હે બધા.
આપણે એવું બધા.
આપણે યુરિયા ખાતર ને એ બધું કહેવાય, કૃત્રિમ ખાતર નાખીએ.
એવું.
એરા સોનિયું ખાતર નાખીએ.
તે આપણે સોણિયું લાવો.
તે લાવો.
આપણે ચો યુરિયા નાખીએ એવું કડા?
તાને આપણે દવા છંટકાવ નહીં કરતા ગાર્ડનમાં બધો.
કદી નાખ્યું બાબા? એ તો બહાર બેટા એમને કહું ઓબા જતા રહે તો ના નાખો.
યાદ કરો, ગાર્ડનમાં દવા મારા છંટકાવ છંટકાવ કરો તો બધા.
જુઓ, અહીંથી ઉપર ઠંડી પડી.
આ બધું ભૂલી જઈ ઠંડી વાર કોને.
લાગે ઉઠો હવે 7 વાગે.
હા હા,
હવે ચે લાગે ઉઠું તો
હું 6 વાગે.
મને તો ખબર જ ના હોય છે લાગે ઉઠું છોકરો હતો.
હું આરવ બે 6 વાગે ઉઠી.
હમ હમ
એલાર્મ વાગે ને એવું સીધું આરવને ઉઠાડો, હું ઉઠું.
હમ
એનો નાસ્તો ને ચા કરી આલો.
હમ
પછી આરવ નઈને આવી જાય એટલી ઘડી.
હમ હમ
પછી એ જાય, એનું થઈ જાય ને એટલે તરત આધ્યાન ઉઠાડું. 6:45 થઈ જાય એટલી ઘડી તો.
હમ હમ
અને 6:45 આધ્યાન ઉઠાડું, એને નવડાવું, એનો નાસ્તો આપું.
હમ.
એ બાજુ કિચનનું તો ચાલુ જ હોય. પછી આધું રેડી કરીને મોકલું, પછી હું નાવા જાઉં.
શનિવાર સુધી આ ટાઈમ નહીં.
હા,
વીરુ તો લેટ જાય, વીરુ ખાલી બપોરની શાળા.
વીરુ એ 11:30 જાય. કોમ પતે તરત વીરુનું પાવ કરવાનું, વીરુનું રસોઈનું કરવાનું.
હમ. પુષ્પા પિક્ચર આવા હાર્દિક બૂમ પડા.
એ લેજો તમે ના એ દાને
એ તો ડિસેમ્બરમાં લે.
આપણે જવાનું છે ને એ દા તો ટિકિટ ના મળે. મળે હું બધો જ
મળે મળે મળે, પહેલાં બુકિંગ કરાવી દેવું, ના મળે ફાયદા તો.
ના પાપા, એ જવું નહીં ને પણ શું કહેવાય, આપણે તો રવિવાર આવે એટલે જા, શનિ રવિ.
હમ
હા,
હમ, સાચી વાત.
અને એવું ફ્લોપ જીતું
જતું છે. બોલો, કંઈ કેવું છે?
શું કહેવાનું
એન્ડિંગ કરવું છે વિડીયો.
તે મારે તો કહેવાનું, હું તો રોજ કહી દઉં બધું. હું તો રોજ
હમ. સારું મિત્રો,
આખો દિવસ હું કહું નહીં કહેતી.
હા, આરતીનો વિડીયો ગમ્યો હોય, મારો વિડીયો ગમ્યો હોય
તો મારો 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 પેલો મારો તો આવો તો એક કોમેન્ટ કરજો બધો.
તો લાઈક, શેર, કમેન્ટ કરજો
મારો ગમ ન તો તમને અમિતનો ગમો.
વિડીયો. ઓકે ઓકે, સારું. જેના વિડીયો ગમીએ જોતા રહેજો. જય માતાજી, good night. Good night, good night Aarti.
Good night, જય માતાજી.
જય માતાજી. હા, તેવો દુખન.